તો આજ આપણે આપણો બીજો vlog શૂટ કરવા આવી ગયા છે આપણા ટોલ નાકાના લોકેશને. અને આજ અમે તમને મહુવા ટુ સુરત પાટે હાલતી શક્ય બને એટલે ગાડી બતાવવાનો પ્રયત્ન કરશું. હોય એક ઈ છે અત્યારે વાહે યોગેશ્વર લેજેન્ડ. અને શક્ય બને એટલે આ ગાડી તમને બતાવશું આ પાટે હાલતી એવી, કારણ કે ગાડી તો આખી રાત શરૂ રહે, આખી રાત તો અહીં કેમ રહેવું, એટલે એટલી શક્ય હશે એટલે તમને બતાવશું. અત્યારે અમે બે છે અને ત્રીજો જયદીપ હમણાં આવે છે.
તો અત્યારે ગોપાલ ટ્રાવેલ્સ આવી ગઈ છે, પાછળ છે અત્યારે જો આવે છે
પ્રાઇમ સ્ટાર નો જાય.
તો હવે આ ભાઈ જયદીપભાઈ ને લેવા જાય છે. તો હાલ્યો ભાઈ જયદીપભાઈ આમે મીના હોટલે છે.
જયદીપભાઈ મેન માથું આપણું.
હા, તો અત્યારે લેવા જાય છે ભાઈ, કિક મારે છે. આવી ગઈ છે મહુવા ટુ સુરત શિવાલય, જોઈ લ્યો. તો અત્યારે આશાપુરા ટ્રાવેલ્સ આવે છે એનિમલ. એનિમલ. તો અત્યારે શ્યામ ટ્રાવેલ્સ, રાધે ગોપાલ, રાજા તિરાજ, આશાપુરા અને જય ગોપાલ બધી વહી ગઈ છે ને જે મીના, ભૂમિ બધી બાકી છે, જે આવવાની છે હમણાં ટૂંક સમયમાં. તો હમણાં આપણે બતાવીએ તમને. તો મીના ટ્રાવેલ્સની આજે બે ગાડી છે, અરેબિયન લેપર્ડ અને ધડકન બે આવવાની છે. આજે ઓફિસે શેઠ હારે મળ્યા હતા, તો હમણાં બતાવીએ તમને અરેબિયન લેપર્ડ ને બધી હમણાં મીના ટ્રાવેલ્સ આવવાની છે. તો ઉમેશભાઈ આપણા જયદીપભાઈને લઈને વી આવ્યા છે. એ તો વાહ હતા ભાઈ, શું કામ કરવું?
હા, ગાડી આવે, ગાડી આવે.
ગાડી આવે છે એનું લેવાય. ભાઈ આવી ગયા છે અને પાછળ મારુતિ ટ્રાવેલ્સ આવી ગઈ છે. આ ભાઈ લઈ આવ્યા છે મીના હોટલ. તો મારુતિ ટ્રાવેલ્સ આવી ગઈ છે, હમણાં બતાવું તમને. તો આવી ગઈ મારુતિ ટ્રાવેલ્સ મહુવા ટુ સુરત.
આ શક્ય બને એટલે ગાડી બતાવી દેવાની હે તમને. મહુવાથી સુરત પાટે હાલતી એક્સ્ટ્રા હો ભાઈ. ડિમ્પલ મારી ગયા યાર.
વાતો
આવ્યો તારનો ખંજવાળ આવે કે હું બોલવો હવે બોલો ભાઈ.
સોલંકી દઈ દે ભાઈ. વાર લાગશે આવશે મજા, વાર લાગશે આવશે મજા.
સમય આવશે તારે બધાને જવાબ દેવાનો છે ને ભાઈ.
આમ આગળ રાખ, મારી ઉપર નકરું ફોકસ કરી.
તું તો યાર મેન માણસ. તો આ લોકેશન અમારું અત્યારે લુક સારું આવે છે. આ જો તમે બધું અહીંયા જામ એવું જ હોય. આ જરાક મેમ્બર ઓછા છે કેમ, પણ હાલ છે. ટ્રાવેલ આવે છે ને ઓલા ભાઈ બીજું શૂટ લે છે પાછળ ખટારાનું. એક બીજી આઈડી છે ટ્રેકર્સ ઓફ મહુવા, એ બધા મહુવાના ખટારાઓની વીડિયો બનાવીને મેકે છે. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખજો જરાક. તો આ બીજી આ ગોપનાથ પાછળ છે જે ટોલ તો ભરવા દે. શું છે વીડિયો વીડિયો આજ બતાવી દી વ્લોગમાં બધાને ગાડીઓ. તો આ ગોપનાથ આવી ગઈ છે ને આ ભાઈ રીલે બનાવે છે. હારે અમારું બધું ચાલુમાં કામ થાય છે. જો તમ
તો આજ મીનાની નવી ગાડી અરેબિયન લેપડ આવવાની છે અને ધડકન તે ધડકન તો હોય પણ અરેબિયન લેપડ કારગત હોય. આજ આવવાની છે. આ બે ઓફિસે ગયા હતા, કહેતા વાત કરી શેઠ હારે કે અરેબિયન લેપડ આવવાની છે આજ એમ કહેતા હતા શેઠ. હવે જોઈએ વાટે ઊભા છે, આવે એટલે ઉતારીને દેખાડીએ, વીડિયો ઉતારી.
તો કેદારનાથ આવી ગઈ છે અત્યારે. હા ભાઈ અત્યારે રીલ બનાવવા જાય છે. કેદારનાથ ચંદ્રયાન 3.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
હા ભાઈ જો ગાડીમાં ચડીને બેઠા છે. અશોક લે લઈને જાય છે ભાઈ. તો મયુર તો આવી ગઈ છે, પાછળ પાછળ મીના પણ આવે જ છે. મયુર અને મીના હારી બે એક હારે આવી ગઈ છે. હાલો તમને દેખાડી દઈએ હમણાં આવે એટલે. આ ભાઈ રીલ ઉતારવા જાય, આપણે vlog નું કરશું. તો જો મીના અને મયુર બે આવી ગઈ છે. મીના તોલ નાખીને બહાર તોલ વોલ કપાવી નીકળી ગઈ છે. આ ભાઈ અહીંયા રીલ ઉતારે છે. હા મીના ખલનાયક હો ભાઈ. અરેબિયન લેપર્ડ નવી ગાડી 1200 નંબર. વાહે વાહે મયુર આવે છે પ્રાઇમ સ્ટાર, એની રીલ ઉતારે છે ભાઈ. ઓલા વડીલ તો આમ ઊભા છે. બે ગાડીની રીલ ને vlog ને બધું શૂટ થઈ ગયું છે. પાછળ હજી એક મોગલ કૃપા આવે છે, એને ઉતારી લઈએ. પેલા વડીલ કોક ફોનમાં વાતો કરે છે, અમે બે અહીં ઊભા છે. હાલો તો તોલ નાખો વટે એટલે ઉતારી લઈએ એનો. હવે આ બે કન્ટેનર વટે એટલે પાછળ મોગલ કૃપા હો.
रुको जरा, सबर करो।
હા જો મોગલ કૃપા ગેટવે, અહીંયા રીલનું કામકાજ શરૂ છે.
તો અત્યારે લોકેશન ફરી જાય છે, મીના હોટલે જાય છે. હવે ગાડી હાકે છે અત્યારે.
એટલે પંચર કરવા આવશે ને, આમ તો પંચર કરાવવા આવે ને તો કે તને ફોન કરે, પંચર કરાવવા આવે ને.
હું હવે વાળી લીધી છે ગાડી. હા, આપણી લક્ઝરી, આ અમારી લક્ઝરી.
આમ તો પડે આપણી લક્ઝરી.
મારા vlog બનાવવાનો હોય.
લોગ નહીં મારે તો બંધ.
હાલો ભાઈ, અમારી સવારી
પેલા તો સોડા
આ તો
ઉપડી ગઈ છે.
પીવાની છે,
લશ્કર ઉપડી ગયું મીના હોટલે.
પેલા સોડા પીવાની છે, સોડાનું શૂટ લેવાનું.
સોડા પીવા જવાનું.
ये तो लेटेस्ट न्यूज है।
થોડા બી
વાહ, ગાડીઓ આવે છે લગભગ, એ ના ખબર.
કઈ આવે?
નાથી શૂટ લેવાનું છે. તો
હાલો ભાઈ, ગયા સાઈડમાં રાખજો જરાક. એમાં ડિમ્પલ ક્યાંથી રહેલા?
એવા ડિમ્પલ નો થાય, એવા ખાલી લાઈટ જ થાય, લાઈટ એવા ડાયરેક્ટ જ આવે.
ડાયરેક્ટ આવે, ડાયરેક્ટ આવે.
આપણી જૂનું મોડેલ છે આપણી ગાડી.
અહીંયા અરબિયન બ્રિક કેવી પડી છે.
હવે તમારો સપોર્ટર નવું લઈ લઈએ.
આવું છે. હાલો
हाय हाय, इतना सुकून।
તો મીના હોટલ પહોંચી ગયા. પાછળ મીના હોટલ છે, આમાં દેખાતી ને કાં છે.
ખાલી
આવ્યા તો છે જયદીપ 100
ગમે એ ભરાયા
કઈ તને કઈ પીવી. હા, સોડા કઈ આવી જતો
ડાયમંડ. થોડું પાણી બોલ પૂરા.
સારી એવી આપો ને, તમને મજા આવે.
સોડા બધી સારી જ હોય.
હા, એ
તમને કઈ ભાવે એમ પૂછે.
નવી કઈ આવી ગયો?
નવી જે માર્કેટમાં કે સોડા લોસ જ નથી.
સ્પ્રાઇટ છે, જીરા છે, ઓરેન્જ છે, બિયર છે, સોસો છે.
સ્પ્રાઇટ ભરી લે, સ્પ્રાઇટ
આ ભાઈને સ્પ્રાઇટ આપો.
તારે
अच्छा, हमको सिखा रिया है।
સ્પ્રાઇટ
સ્પ્રાઇટ વાળા ભાઈ તું બોલે ભાઈ, તારે કઈ સોડા પીવાની?
રજવાડી સોડા આપો, રજવાડી, રજવાડી.
કઈ રજવાડી સા પીવી એમ.
હા, એ તો ભૂલ. કોલા આપો, કોલા.
ખોલા દેવી છે ભાઈ.
તો નો આવે ઝોલા.
મને આપી જો કોલા, તો મને નો આવે ને ઝોલા.
નો ઝોલા
જયદીપભાઈ ની સોડા.
અહીંયા ભરેલી હોય ને
તેરા યાર હું મેં.
લેજો લેજો.
ઝોલા.
દેખાડ ભાઈ, દેખાડ આમાં જયદીપભાઈ સોડા ભાઈ ને.
હવે ભાઈ સોની ટ્રાવેલ્સ આવી ગઈ છે.
એની વિશે શાયરી બોલી જાવ.
ક્યાં ગયેલા ત્યાં કેમ ના? હા તો સોની જાય હો ભાઈ. હા ભાઈ, તો સોની બ્લોકેશ. તો જયદીપભાઈ આપણે વચ્ચેથી વિદાય લે છે. હવે થોડોક કામ હોવાથી અને જવું પડે એમ છે, તો જાય છે ભાઈ. આકસ્મિક કારણે એને કંઈક આવી ગયું છે, જવું પડશે.
એ કાલ કોલેજ ન જાવું ને એ તો થોડો પાછો આવે છે ભાઈ.
તો હવે વિખૂટા પડી રહ્યા છે. જો ભાઈને કંઈક કંઈક યાદ આવી ગયું છે હવે, સમજાતો ના હું બોલે એમ.
શું છે? હે, કાલ શનિવાર છે, કાલ કોલેજ ન જવાનું. હે,
26 તારીખે જન્માષ્ટમી.
એવું છે. હા, તે આપણે કાલે સુરત જવું ને તો vlog શીખી નાખ્યું.
કોનો
આજ અપલોડ કરી ગયો એટલે કાલે બનાવ્યું. Coming song guys, Surat to luxury bus.
અંગ્રેજી કેમ બોલવું આ ભાઈ પાસે ટ્યુશન લેવું પડે ભાઈ.
નોકરી
અંગ્રેજી તો ગાભા કાઢ નાખતે યો.
યો
હાલો આપણી ગાડી પડી છે, હવે તક જઈ નવા લોકેશન ઉપર પાછા.
ના જાય પાછા એમ કે
તો હવે સોડા પાઈ દીધી દીધી પે. હવે એ ઘોડી એટલે મદદ કરવી આપણી ફરજ છે યાર.
લાય સાબી
આપણી ગાડી ઉપર આવી જશે. હાલે ભાઈ સાવી એને આપી દઉં છે. હવે ભાઈ આપશે. ટોલ નાકાની લાઈટો શરૂ થઈ ગઈ છે આજ. ત્યાં દી છે અત્યારે થઈ ગઈ છે. ક્રેન પડી છે આવડાની ભાઈ, અંતર તો આમેડું છે.
પાછા જૂના લોકેશન વી આવ્યા છે સોડા પીને. જયદીપભાઈ વી ગયા છે અને દૂધ ભરવા જવાનું.
જોવો તમે ખાલી Mahuva All Travels ભાઈ,
This is my luxury.
White shirt, White shirt હો આપણે તે દેખાણો કે હા. અરે ધીમે ધીમે બધા વયા ગયા છે. પેલા ખબર નહીં હોય તો vlog આવ્યો જ નહીં કે નહીં, હું તો નહોતો આવું. તો હું કહું ભાઈ તો કાંઈ નહીં, હવે તો અમે ત્રણ તો આવ્યા હતા, હવે તો ઈ વયો ગયો, બે વિધા.
આગળથી પાછળ જાય, પાછળથી આગળ જાય, એ કે લક્ઝરી ને આવતી.
અહીંયા હારે ફોર વ્હીલ ખોટકાઈ ગઈ છે હારા, એ કારણ અમર હેમું જોવે છે.
ફોર વ્હીલ ખોટકાઈ ગઈ, બધા આમ તો કે હું આ નખરા કરે, ફોન લઈને ઘડીક આમ દોડે, ઘડીક આમ દોડે ને.
અમને વિડીયોમાં અમને વિડીયોમાં એમ કરે.
હા,
તો આ ભાઈનું નામ ભાવેશભાઈ, અત્યારે અમને મળ્યા છે. જો તમારે સિક્યુરિટીની જરૂર હોય, એટલે સિક્યુરિટીને લગતું કોઈ પણ હોય ને તો ભાઈનો સંપર્ક કરો. અમે ડિસ્પ્લે ઉપર તમને આઈડીનો ફોટો આપી દીધો છે, એમાં તમે સંપર્ક કરજો ઇન્સ્ટાગ્રામમાં, બરોબર?
પછી અત્યારે અર્જુન ટ્રાવેલ્સ આવે છે, તો આ ભાઈ અત્યારે રીલ શૂટ કરશે. ભાઈનો ફોન આવ્યો હતો હમણાં. અર્જુન ટ્રાવેલ્સમાં ભાઈ આવે છે, તો હમણાં બતાવું તમને. અર્જુન ટ્રાવેલ્સ આવે છે. એ ભાઈનો ફોન આવી ગયો હતો ગાડીમાં.
લક્ઝરી આવે છે, નામ ને દેખાતું, અંધારામાં છે, પાછળ છે જે. હવે કઈ છે જોઈએ, આગળથી કઈ દેખાતું ને. કઈ છે?
તનવીર.
તનવીર.
તનવીર છે ભાઈ.
એક લક્ઝરી જે પાછળ આવે છે, કઈ છે એમાં અંધારામાં કઈ દેખાય નહીં કઈ હોય કઈ લક્ઝરી છે. લાઇટો બધી અહીંયા હામી થઈ તો જોઈ. હા ભાઈ હવે રીલ બનાવવાની તૈયારીમાં છે. હવે કઈ છે? ગણેશ કે કઈ યોગેશ્વર છે, કઈ છે તો બતાવું તમને, ઉભા રહો. રામેશ્વર, રામેશ્વર ટ્રાવેલ્સ આવે છે અત્યારે, રામેશ્વર. તો હજી એક લક્ઝરી આવે છે, મીના એક્સપ્રેસ ધડકન. આમાં ઓનર પણ હારે જ છે. ધડકન મીના એક્સપ્રેસની બંને ગાડીઓ વહી ગઈ.
તો અત્યારે હવે ઘણી ગાડી તો હટી ગઈ છે અને ઘણી જે બાકી છે, બરોબર. તો હવે એ જે બાકી છે એ આવતા વ્લોગમાં બતાવી દેવું. હવે તો હવે અંધારું અંધારું થઈ ગયું છે, લાઇટો થઈ ગઈ છે, હવે ઘર તરફ જઈએ. આજનો vlog પૂરો કરીએ અહીંયા.